ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિર ખાતે કૃષ્ણ જન્મોત્સવને લઈને દર્શનાર્થીઓ તેમજ ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. જન્માષ્ટમીના પર્વને લઈને વહેલી સવારથી જ દૂર દૂરથી ભાવિ ભક્તો શામળાજી મંદિર ખાતે દર્શનાર્થે ઉમટ્યા હતા. કાનાની ભવ્ય શોભાયાત્રા શામળાજી નગરમાં યોજવામાં આવી હતી, જ્યાં શોભાયાત્રાના રૂટ પર 108 જેટલી મટકી ફોડના કાર્યક્રમો પણ આયોજિત કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં નગરજનો તેમજ દૂર દૂરથી શામળાજી ખાતે આવેલા ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા અને મટકી ફોડના કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. તો બીજી બાજુ છેલ્લા 2 દિવસથી Arvalli જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે પણ ભક્તોમાં એક અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. જન્માષ્ટમીના પર્વને લઈને સમી સાંજે મંદિરને વિશેષ રોશનીથી શણગારવામાં આવ્યું છે. આ સાથે જ લેઝર શો પણ શરૂ કરવામાં આવ્યું છે. ભારે વરસાદ વચ્ચે પણ દર્શનાર્થીઓમાં એક ઉત્સાહ જોવા મળ્યો હતો અને ગરબે ઘૂમ્યા હતા. દૂર દૂરથી શામળાજી મંદિર ખાતે આવેલા ભક્તોમાં એક આનંદની લાગણી છવાઈ હતી. Team Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.